યોગ એ માનવજાતને મળેલી પૃથ્વી ઉપરની મોટામાં મોટી ભેટ છે. આપણે થોડું સાચવીને કરીએ. એક ઉદાહરણ આપું, અનુલોમ વિલોમ. હવે આમાં જ્યારે થોડી ઝડપ સાથે ટૂંકા શ્વાસ જાય એટલે આ ડાયાફ્રામને ડેમેજ કરે છે, પ્લસ આ દિવાલને પણ નુકસાન કરે છે. સાથે આ શ્વાસ અંદર જાય એટલે અંદરના જ્ઞાનતંતુઓને પણ નુકસાન થાય છે. વાંકી કમરે આપણે આ શ્વાસની ક્રિયા કરી એટલે સર્વાઇકલ રિજિયન અને લંબર રિજિયન બંનેને નુકસાન થાય છે. તો કમર સીધી હોય તો સર્વાઇકલ એટલે કે આપણો ગરદનનો ભાગ બચી જાય છે. હવે આગળ આપણે શાંતિથી અનુલોમ વિલોમ કરીએ તો શું થાય? આ એક ઊંડો શ્વાસ માથાના વાળથી પગના અંગૂઠા સુધી આપણને ફાયદો આપે છે, તો આપણે ફાયદો લેવાનો છે. આગળ વધીએ. કપાલભાતીને ભસ્ત્રિકાથી લાખો કરોડો લોકોના જીવન બદલાઈ ગયા છે. પંપ છૂટી ગયો, ફેફસાની તકલીફ દૂર થઈ ગઈ, શુગરમાં બેલેન્સ થઈ ગયું, ચરબી ઘટી ગઈ ને વજન ઉતરી ગયું. ખૂબ સારી વાત છે અને ઘણા વર્ષોથી લોકો આને નિયમિત કરે છે. પરંતુ જે લોકો હાઈ પોસ્ટ પર છે, જે લોકો ડૉક્ટર છે, સાયન્ટિસ્ટ છે, વૈજ્ઞાનિક છે, કંપનીના માલિક છે, બુદ્ધિથી કામ કરે છે અને સાથે સાથે જે લોકો જ્ઞાન, ધ્યાન અને મોક્ષના માર્ગ પર ચાલે છે, એમણે એક ધ્યાન રાખવાનું છે. કપાલભાતીમાં 3 સેટમાં એ લોકો કરે તો એમના માટે બહુ સારું છે. પહેલા સેટમાં 70, એટલે કે તમે જે કોઈની પાસેથી શીખજો, 70 કપાલભાતી કરો, થોડું અટકીને બીજો કરો ત્યારે 60 અને ત્રીજો કરો તો 50. આશરે મેં એક સિસ્ટમ બતાવી, 150થી વધારે ન કરશો, કારણ કે ડૉક્ટર બીકેએસ આયંગર સરે થોડાક વર્ષો પહેલાં કહેલું કે હઠયોગની ક્રિયા છે તો એ અમુક લોકો સુધી પહોંચવી જોઈએ. હવે કપાલભાતી અને ભસ્ત્રિકામાં જેને હૃદયની તકલીફ છે, જેનું બીપી ઉપર નીચે થતું રહે છે, એણે એનાથી દૂર રહેવું જોઈએ. હવે જે પિત્તના દર્દીઓ છે એના માટે જે ભસ્ત્રિકા પ્રાણાયામ છે એ જોખમી બની શકે છે, કારણ કે આમ પણ ભસ્ત્રિકા પ્રાણાયામથી શરીરમાં ગરમી વધે છે. એ સિવાય કપાલભાતી અને ભસ્ત્રિકા ખરેખર એસિડ પિત્તમાં આપણા લીવર પર કરે છે શું, એ જનરલ જાણી લેજો. હું આ બંને જે સદીઓથી ચાલતા વ્યાયામ છે એની વિરુદ્ધમાં નથી. આની શોધ આપણા ઋષિ મુનિઓએ કરી છે, એ તમે યાદ રાખી લેજો.
આપણે જ્યારે કપાલભાતીને ભસ્ત્રિકા કરીએ તો એ જો વધારે પડતા થાય તો લીવર અપલોડિંગ થાય છે. લીવર અપલોડિંગ એ મેડિકલ ટર્મિનોલોજી છે. આપણું લીવર એ નિયમિત રીતે 24 કલાકમાં જે પિત્ત બનાવે છે, દરેકના શરીરમાં અલગ અલગ હોય, એનો વિડીયો મેં જુદો મૂક્યો છે. તો એ જે પિત્ત બને છે એ પિત્તની ચેન ખોરવાઈ જાય છે અને બને કે વધારે પિત્ત બનવા માંડે. તો એ જો પિત્ત વિકૃત થાય, વધારે બને, તો આપણે એનાથી બીમાર પડી શકીએ છીએ, ગંભીર બીમારી થાય. એટલે કપાલભાતિ અને ભસ્ત્રિકા તમારે વધારે પડતા સામાન્ય સંજોગોમાં નથી કરવાના. જે લોકો ફાયદો લઈ રહ્યા છે એ લોકો એનો ફાયદો લેવાનો ચાલુ રાખે. એક ઉદાહરણ આપી અને આ વિડીયો હું પૂરો કરું છું. મારા એક દર્દી જેમનું બ્લડ પ્રેશર વધારે રહેતું અને એમના ધબકારા કાબૂમાં નહોતા આવતા, એમણે દુનિયાના બહુ ડૉક્ટરોને બતાવ્યું, બહુ જ હાયર પોસ્ટ પર છે એટલે નામ નથી આપતો, પરંતુ એમના ધબકારા કાબૂમાં ના આવે. હવે મારું પુસ્તક એમણે વાંચ્યું 1998માં, જાગ્યા ત્યાંથી સવાર, જેમાં મેં આ વાત કરેલી છે અને મેં એમાં એવું કહ્યું છે કે કપાલભાતીને ભસ્ત્રિકા તમે કરતા હો તો આ રીતે કરો, બંધ કરવાની જરૂર નથી. તો એ સાહેબે 7 દિવસ કપાલભાતી ભસ્ત્રિકા બંધ રાખ્યા અને પછી એમણે આ બતાવ્યા પ્રમાણે 3 સેટ કર્યા, એમના ધબકારા આજે પણ કંટ્રોલમાં જ છે. તો મારું કામ તમે જે કરો છો એનો વિરોધ નથી કરવાનો, તમારી સાથે ચાલવાનું છે. તો તમે આ રીતે સાથે ચાલીને પણ જો નુકસાન થતું હોય તો નુકસાનથી બચી શકો છો. તમને સારું છે તો એમાં મારા જ્ઞાનની તમને જરૂર નથી. સ્વસ્થ રહો, મસ્ત રહો.